નમસ્તે. પહેલો તે હું આ મીડિયા જે આવ્યા છે, આપણે ઓલ મીડિયા મીડિયા લોકો જે આવ્યા છે, એમનો ધન્યવાદ માનું છું અને તેવા લોકોના તરફથી આજે જે આ કાર્યક્રમની શોભા વધી છે તે બદલ ઘણો મને ગર્વ થાય છે. અને આ જે દીકરી છે, આ દીકરી આજ થર્ડ નંબર જે ગુજરાતની અંદર લાવી છે, તે બદલ હું મુંબઈ તરફથી ને મારા મીડિયાવાળા તરફથી ધ- ધન્યવાદ કરું છું એને. અને બેટી બ- બચાવ ને એના કાર્યક્રમની અંદર સહભાગી થવા માટે અમે લોકો બી ઘણા મહેનત કરી રહ્યા છે, કેમ કે આજે એજ્યુકેશન જરૂરી છે અને એજ્યુકેશન માટે આજ આપણે એને આગળ વધવાનું છે. એટલું જ બીજી દીકરીઓને એમ કહીશ કે તમે બી આની પછીના કદાચ આ થર્ડ પર લાવી છે તો બીજી દીકરીને નમ્ર વિનંતી છે કે ફર્સ્ટ પર આવવાનું કરો અને ગુજરાતની અંદર એક નામ સારું થાય એવું હું મારા તરફથી હું એમને ધન્યવાદ કરું છું ને દીકરીને ઘણો શુભકામના આપું છું.
બાળકોને કયા પુરસ્કાર અ, આપીને તમે સન્માન કર્યું?
બાળક આ બાળકોને પુરસ્કાર આપવાનું કારણ એમ છે કે બાળકોને, વિદ્યાર્થીઓ માટે અમુક સમય પોતાના મા બાપ પાસે કાંઈ રહેતું નથી. એ કારણથી આ ટ્રસ્ટ જે છે, ટ્રસ્ટે એમને મદદ કરી અને બધું ડોનેટ કરીને એ લોકોને બધાને આપ્યું છે, કેમ કે બાળકો, અમુક બાળકોના મા બાપની સંસ્થામાં કાંઈ એવું રહેતું નથી કે ઘરમાંથી કંઈક કરી શકે છે કે પોતા માટે કાંઈ નથી રહેતું, પણ તો બી એ બાળકોને ભણાવે છે. તે બદલ હું એમના મા બાપોને અને વડીલોને નમ્ર વિનંતી કરું છું અને બહુ ધન્યવાદ માનું છું કે આટલું તમે પ્રોત્સાહન કરો છો કે આની આગળ બી આવું પ્રોત્સાહન.
એમાં જોજો, એનામાં ફ્રેશનેસ આવશે. એટલે સંગીતને પણ તમે એટલું જ માન આપજો. નો ડાઉટ, તમારું ગ્રેજ્યુએશન થાય ત્યાં સુધી સાઈડ બાય સાઈડ તમે કાંઈક પણ શીખવાની એવી ઉમ્મીદ રાખજો કે હું કાંઈક શીખું સંગીત બાબતમાં, કારણ કે મેં ઘણી સ્ટ્રગલ કરી છે આમાં. અને અત્યારના હું ઓલ ઓવર વર્લ્ડ કહો કે મુંબઈમાં કહો કે ઇન્ડિયામાં કહો, હું એઝ એ પ્રોફેશનલ સિંગર કરીને જ જાઉં છું. હમણાં ગઈ આઠ આઠ ઓગસ્ટના દિવસે જ મારો શો થઈ ગયો પ્રબોધન ઠાકરેમાં અને લાઈવ શો હતો. નિયર અબાઉટ સાતથી આઠ મ્યુઝિશિયન હતા અને એમાં સિંગર હતી પ્રોફેશનલ સિંગર પ્રિયા ચૌહાણ. એટલે મોસ્ટ ઓફ હું લાઈવ શો જ કરું છું અને પ્લસ એવરી મંથ મારો એક શો હોય છે પ્રબોધનમાં, આઈધર લતા મંગેશકર હોલ છે દહીસરમાં, કાં તો મેયર હોલ છે, ઘણા બધા ત્યાં આઉટલેટ છે, એમાં અમારો શો ચાલુ હોય. એટલે વિદ્યાર્થીઓને મારે એટલું જ કહેવું છે કે ઠીક છે, ભણતરની સાથે તમે થોડું સંગીત બી રાખો. લાઈફમાં જો વસ્તુ છે કે સંગીત રાખો.
શું નામ આપનું?
તુલસીભાઈ ધામેલિયા, ડૉક્ટર.
આજના જે પ્રોગ્રામમાં ત- આપ આવ્યા છો, બાળકો માટે શું કહેશો?
આજના જે વાલ્મીકી સમાજનો જે પ્રસંગ છે, જે લોકો વિદ્યાર્થીઓ સારા માર્ક્સે પાસ થયા છે, જે લોકો નંબર્સ લાવ્યા છે, એ લોકોના આજે પ્રોત્સાહન ઇનામ આપે અને બધા જે લોકો એમનો સમાજ એ પ્રોત્સાહિત કરે છે, સાથે સાથે વ્યસન મુક્તિ પણ જીવનમાં એ લોકો લાવવા માગે છે. જો બાળકો વ્યસન મુક્ત બનશે તો આખો સમાજ તંદુરસ્ત બનશે અને વ્યસન મુક્ત જીવનથી આર્થિક વ્યવસ્થા પણ સારી બનશે, સુખી બનશે, કૌટુંબિક સામાજિક જીવન પણ એમનું સારું થશે. તો આજના પ્રસંગમાં હું એટલું જ કહું કે આ લોકો એક સરસ સરાહનીય.
શું નામ આપનું?
ધીરજ સોલંકી.
આ મા શકુંતલા સેવા ટ્રસ્ટમાં તમે આ જે આયોજન કરેલ છે બાળકો માટે, આજના તારલાઓ માટે જે બા- આયોજન કરેલ છે, એ બાબતે શું કહેશો?
તેજસ્વી તારલા વિદ્યાર્થીઓને છેલ્લા અગિયાર વર્ષથી અમે લોકો વ્યસન મુક્તિ અભિયાન ચલાવીએ છીએ. એના થકી અમે શિક્ષણને પણ પ્રોત્સાહન કરીએ છીએ વિદ્યાર્થીઓને. એના કારણે
કેટલા વર્ષથી આ સંસ્થા કામ કરી રહી છે?
અગિયાર વર્ષ.
અગિયાર વર્ષ. અચ્છા, શું કહેશો, આજના જે બાળકોને તમે આ પ્રોત્સાહન આપી રહ્યા છો, તો આગળ જઈને બાળકોને કઈ રીતે પ્રોત્સાહન આપશો, કઈ રીતે એમના શિક્ષણમાં બઢતી થાય એ રીતે તમારા પ્રયત્નો કયા રહેશે?
અત્યારે અમે લોકો પહેલો એક જ પાયો છે શિક્ષણ અને વ્યસન મુક્તિ. એના આધારિત જ અમે વિદ્યાર્થીઓને વધુ ને વધુ દર વર્ષે જોડીએ છીએ. દર વર્ષે સોથી ઉપર વિદ્યાર્થીઓનું સન્માન કરીએ છીએ અને ભવિષ્યમાં એક વિદ્યાર્થીઓ વ્યસન મુક્ત બની.
આપનો પરિચય?
મારું નામ ભૂપેન્દ્રભાઈ રમણભાઈ પટેલ. હું ડભો હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ હતો. હાલ તારાપુર કેળવણી મંડળમાં પ્રેસિડેન્ટ છું. એકવીસ ગામ લેવા પાટીદાર સમાજમાં પ્રેસિડેન્ટ છું. રેડ ક્રોસ સોસાયટી અને દસ સંસ્થાઓમાં પ્રમુખ તરીકે હું સેવા આપું છું.
જે આજે આ મા શકુંતલા ટ્રસ્ટ દ્વારા જે આયોજન કરવામાં આવેલ છે એ બાબતે તમે શું કહેશો?
મારે એક ખાસ વાત કહેવી જોઈએ કે વાલ્મીકી સમાજ દ્વારા તેજસ્વી તાલાઓના જે સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને મને ઉપસ્થિત થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, ખૂબ આનંદની વાત છે. સમાજના વડીલો સમાજના ઉત્કર્ષ માટે અને વિદ્યાર્થીઓના વિકાસ માટે ભગીરથ પ્રયત્ન કરી રહ્યા છે, તે તમામને અભિનંદન આપું છું. જે જે દાતાઓએ દાન આપ્યું છે.
સરકારશ્રી દ્વારા જે બેટી પઢાઓ બેટી બચાવો અંતર્ગત જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે, એમાં હું એક પ્રાઉડ ફીલ કરું છું ખુદને કે હું પણ આવી રીતે આગળ વધી શકું છું અને બધી છોકરીઓને એ જ કહેવા માંગીશ કે એ પણ આગળ વધે.
આપનું?
મુકેશકુમાર પ્રભાતસિંહ મહીડા, વતન મારું મલાતજ, વ્યવસાય શિક્ષક છું ચકોદરા હાઈસ્કૂલમાં.
શું આજના પ્રોગ્રામમાં જે તમને બાળકો માટે શું પ્રોત્સાહન તરીકે શું કહેશો?
શિક્ષક તરીકે આવ્યો છું ત્યારે બાળકો મારા માટે પ્રેરણા સ્ત્રોત છે અને બાળકોનું સન્માન થાય છે જ્યારે, અને જે વાલ્મીકી સમાજની વાત કરીએ આપણે કે સમાજના દાતાઓશ્રી દ્વારા, શ્રેષ્ઠીઓ દ્વારા જે પ્રોગ્રામ આજે આયોજન થયું છે અને સમાજના તાલાઓ શોધી શોધીને આજે સન્માન કરવામાં આવ્યા છે, ત્યારે સમાજમાં એક એવી સાબિત થશે કે આગળ સમયમાં વિદ્યાર્થીઓને પ્રેરણા મળશે અને સમાજમાં એક આદર્શ લોકો થશે. એટલે આ જે પ્રોગ્રામ થયો છે આજે એ ખરેખર બહુ પ્રશંસનીય છે અને આપણા માટે આદર્શ છે આપણા માટે. આ વાલ્મીકી સમાજ પ્રગતિ કરે.
અને અમારા ફૌજી સાહેબ તો ફૌજી છે, અને ફૌજી માટે એમ કહેવાય કે આપણે પહેલા તો સેલ્યુટ.